નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati Newsમાં આપ સૌનું સ્વાગત છે. સમાચાર આવી રહ્યા છે કે ડભોઈ તાલુકામાં નર્મદા કેનાલના ઝમણના પાણી રેલવે ગરનાળામાં ઉભરાઈ આવતા લોકો પરેશાન. તાલુકાના નડા વસાહત પાસે રેલવે ગેટ નંબર 5 પાસેના ગરનાળાની સમસ્યા છેલ્લા ઘણા સમયથી નર્મદા કેનાલમાંથી જમતું પાણી ગરનાળામાં ભરાઈ જવાની ઘટના. ગરનાળામાં પાણી ભરાઈ રહેતું હોય આવન જવાની તકલીફનો સામનો કરતા વાહન ચાલકો અને રહીશો. તંત્ર દ્વારા મશીન મૂકી ગરનાળામાંથી નજીકમાં જ પાણી ખાલી કરાય છે, તેથી પાણી પાછા ભરાઈ જાય છે. ગરનાળામાં પાણી ભરાઈ રહેતા હોય છે અને વાહનો ફસાઈ જવાના બનતા બનાવ. ડભોઈથી નડા વસાહત, બોરબાર, થરવાસા, હબીપુરા જેવા ગામોના રોજિંદા વાહન વ્યવહાર વ્યાપક અસર. બારે માસ આ રેલવે ગરનાળામાં ચોમાસા જેવી સ્થિતિ જોવા મળે છે. રેલવે ગરનાળા આસપાસની વસાહતો અને ગામોના લોકો વેઠતા મુશ્કેલી તંત્ર આયોજનબદ્ધ કામગીરી હાથ ધરીને આ સમસ્યાનો કાયમી ઉકેલ લાવે તેવી માંગ. ડભોઈથી નડા જવાના રસ્તા ઉપર 5 નંબરનું રેલવેનું ગરનાળું આવેલું છે, જેમાં શિયાળામાં ચોમાસા જેવી સ્થિતિ જોવા મળે છે. શિયાળાની ઋતુમાં પણ લોકો પરેશાન થઈ રહ્યા છે. ત્યાંથી પસાર થતી કેનાલનું પાણી જમે છે અને પાણી 5 ગામના લોકો આ રસ્તે વાહન લઈ વ્યવહાર અવરજવર કરતા હોય. ટુ વ્હીલર બાઇકમાં પાણી ભરાઈ જવાની, બંધ પડી જવાની ઘટના વારંવાર બને છે. બાઇકને ધક્કો મારવા બે માણસોને બોલાવી ધક્કો મારીને બહાર કાઢવું પડે છે. તે બાઇકોમાં પણ નુકસાન થાય છે. ખેતર જવા માટે પણ ઢોરોને આજ ગંદા પાણીમાંથી જવું પડે છે, જેને લઈને પગમાં પણ તકલીફ પડી રહી છે. અને નડા વસાહત, નડા મોટા હબીબપુરા, બોરબાર રહેતા અને અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ પણ આજ રસ્તેથી પસાર થતા હોય તો લાગતા વળગતા વિભાગના અધિકારીઓ વહેલી તકે ગરનાળામાં ગોઠણ જેવા પાણીનો નિકાલ લાવે તેવી ગ્રામજનોની માંગ ઉઠી છે. રિપોર્ટર બિલાલ ભુરાવાલા, Patvi Gujarati News, Dabhoi.
શું તકલીફ છે?
અહીં મારે ડભોઈ જવા માટે, બોરબાર જવા માટે, નડા જવું હોય, અભીપુરા જવું હોય તો મારે રસ્તો બંધ થઈ જાય ને થોડા દિવસ પહેલાં મારી ગાડીમાં અંદર એન્જિનમાં પાણી ભરાઈ ગયું હતું, તો મારે ઓઇલ બદલાયું 500 રૂપિયાનું. તેનો મારો હું કોઈ ખર્ચો આલે એનો. ગાડી બંધ પડી જાય પછી બે માણસ લઈને મારે ગાડી બહાર કાઢવી પડી ખેંચીને.
તો શાનું પાણી છે આ?
આ કેનાલનું જમણ પાણી આવે અને પાણી કાઢે તો નજીક જ પડે, એ પાણી પાછું તૈયારીમાં આવી જાય અંદર જમણ, એનો આગળ નિકાલ જ નહીં. મશીન જઈ ચાલુ કરે ત્યાં જ ધૂધો પડે અને ત્યાંથી પાછું તરત જ એ જ પાણી અંદર આવી જાય. આગળ એમ થોડું આગળ દૂર કાઢે તો રાહત મળે. આમાં એ તકલીફ છે.
ચોમાસામાં કે શિયાળામાં કોઈ બી ટાઈમે.
કયા ટાઈમે નીકળે છે આ?
આનો કોઈ ટાઈમ જ નહીં.
શું તકલીફો છે?
અમારે તકલીફ તો એવી છે કે અહીં વસાહત નળા, મુખ્ય અસલ નળા અને ડભોઈ વસાહત, અભિપરાના લોકો, વસાહતના લોકો, નળા ગામના લોકો, અમારો રસ્તો બંધ થઈ જાય અહીં.
નિકાલ કોઈ છે અહીં નથી. કેનાલનું જમણનું પાણી લીધે આ પાણીનો ભરાવો વધારે થાય, એનો કોઈ નિકાસ આવવા જવા માટે અમોને મળતો નથી. વાહન વ્યવહાર બંધ થઈ જાય છે અહીં આગળ.
આ શાનું પાણી છે હમણાં તો?
આ જમણનું પાણી કેનાલનું છે, એ ભરાવો વધારે થઈ જાય અહીં, એટલે અમારે કોઈ અહીં નિકાસ આલનાર કોઈ વ્યક્તિ મળે ના.
તો કઈ રીતે બંધ પડી જાય સાધનને તો?
આ પાણીને લીધે, પાણીના લીધે વાહન વ્યવહાર બંધ થઈ જાય અને ગાડીઓ બી બંધ થઈ જાય અને
પછી માણસ લાઈન ધક્કો મારીને કાઢવી પડે અમારે બારે.